જૂનાગઢના કાથરોટા ગામે ફેરિયાને જાતિ પૂછીને માર મારવામાં આવતા દલિત સમાજમાં રોષ વ્યાપ્યો છે. જૂનાગઢમાં રહેતા લક્ષ્મણભાઈ નામના વ્યક્તિ કાથરોટા ગામે પોતાના બાઇક પર હેન્ડલૂમની વેચાણ કરી રહ્યા હતા. આ સમયે વિકાસ ડાવરિયા નામના વ્યક્તિએ તેની જ્ઞાતિ પૂછી હતી. ફરિયાદીએ પોતાની જ્ઞાતિ જણાવતા આરોપીએ અપમાનજનક શબ્દો કહી લાકડીથી માર માર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત લક્ષ્મણભાઈને જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગામમાં વિકાસ અન્ય લોકોને પણ માર મારતો હોવાનું સામે આવ્યું છે. અગાઉ પણ ગામના અન્ય ફેરિયાઓ પર હુમલો કરી ચૂક્યો છે. અત્યાર સુધીમાં પંદર જેટલા ફેરિયા સાથે આરોપી મારપીટ કરી ચૂક્યો છે. ત્યારે વધુ એક ફેરિયાને માર મારતા વિકાસ સામે કડક કાર્યવાહી કરવાની ગામ લોકોએ માંગ કરી છે. જો કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
હું કાથરોટામાં ફેરી કરવા ગયો, કાપડના ફેરીનો ધંધો કરું છું, ફેરી કરવા ગયો અને ફેરી કરતા કરતા ત્યાંનો એક માણસ, એક વ્યક્તિ આવી અને મને એટલું પૂછ્યું કે કેવા છો? તો મેં એને જવાબ દીધો, મેં અમે દલિત છીએ, વણકર. એવું કીધા ભેગું જ એને લાકડી વડે મને હુમલો કર્યો અને મારી નાખવાની મારી નાખવાની કોશિશ કરી.
ફેરિયાવાળા ભાઈને વિકાસ જમન ડાવરિયાએ ઢોરમાર મારેલો, એવો માર્યો, એને પૂછ્યું કે તું ક્યાં કેવો છો? એ બિચારે એમ કીધું હું દલિત સમાજમાંથી આવું છું. અને એ વ્યક્તિને મોટરસાયકલમાંથી ઊભા ઊભા એવો ઢોરમાર કર્યો કે વ્યક્તિ મોટરસાયકલમાંથી નીચે ઉતરી નથી ગયો અને એને એવો ઢોરમાર મારેલ છે, એનો હાથમાં ફ્રેક્ચર થઈ ગયું છે, એ માણસ બોલી શકતો નથી. અને અત્યારે અમે લોકો એટલે પોલીસ સ્ટેશન લઈ આવ્યા, દવાખાને મેં દાખલ કર્યો છે. તે પછી એના સગાવાલા એનું કુટુંબ આવ્યું. અમારી પોલીસ ખાતામાં એવી માંગણી છે કે આ વ્યક્તિને સરઘસ કાઢી અને સરભરા કરે અને અમારા ગામમાં શાંતિ જળવાય એવો પ્રયાસ કરે, એવી અમારી માંગણી.
વિકાસભાઈ જમનભાઈ ડાવરિયા જ્ઞાતિ પૂછીને અવારનવાર માણસોને મારે છે, જ્ઞાતિ વિરુદ્ધ બધાને ભેળવે છે, બરોબર છે, તો એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. ગામ લોકોની ફૂલેકું ફેરવે, એને સબક મળી જાય એવી અમારી માંગ.